Jagdish ત્રિવેદીના નમસ્કાર. અંબાલાલને એના બાપા ભીખાલાલે દેણું કરીને ખેતર વેચીને પરણાવ્યો. બોલો, આખું ગામ ઊંચો કરે અને તોય ડાળ મૂકી દે એવો અકલમઠો અંબાલાલ. એને અમે પરાણે ડાળે વળગાડ્યો. અને મોંઘી ભાભી એને પત્ની એવી મળી. મોંઘી ઉપર મેં વર્ષો પહેલા એક દુહો લખ્યો છે, કેવી છે મોંઘી કે મોંઘી મૂછાળી હબસણ કાળી, છોડી ઘડી તે છગનાની. એના બાપનું નામ છગનભાઈ. મોંઘી મૂછાળી હબસણ કાળી, છોડી ઘડી તે છગનાની, એ હડીમ હાથાળી અને ગોલર નાકાળી, અકલ વિનાની પાછી અજ્ઞાની. આવી અને મોંઘી મળી. અને પરણાની પહેલી રાત્રે દેશી નળિયાવાળા ઓરડામાં એનો ભાંગેલ તૂટેલ ખાટલો જેટલો શણગારાય એટલો શણગારી અને મોંઘી ભાભીને અંબાલાલને એ ઓરડામાં પૂરી અને પછી હું ને એના બાપા ભીખાલાલ ઓલો ચાંદલાનો હિસાબ કરવા ફળિયામાં બેઠા. અને મોંઘી અદ્ભુત. એકવાર તરણેતરના મેળામાં બે માણા ચાર ખાનાનું ટિફિન ઘરેથી લઈને ગયા, મેળામાં ખર્ચ ન થાય. અને મોંઘી આમ ટિફિન હાથમાં લઈને મેળામાં ફરે. એકાદ કલાક પછી અંબાલાલે કીધું કે લાઈન ટિફિન હું પકડી લઉં. તો કે ના, હું તમને ટિફિન ન આપું. બે કલાક પછી અંબાલાલે કીધું લાવ ઘડીક ટિફિન હું પકડી લઉં. કે ના, હું તમને ટિફિન ન આપું. ત્રણ કલાક પછી અંબાલાલે કીધું તું ટિફિન મને કેમ નથી આપતી? તો કે આ મેળામાં ત્રણ લાખ માણસ છે, આમાં તમે ખોવાઈ જાઓ તો હું તો ભૂખી જ મરી જાઉં ને. આવી મોંઘીને પરણાની પહેલી રાત્રે અંબાલાલ સાથે ઓરડામાં પૂરી. હું અને અંબાલાલના બાપા બે ચાંદલાનો હિસાબ કરતા હતા અને એકાદ કલાક વીતી હશે અને અંદરથી સાહેબ અવાજ આવ્યો, અંબાલાલે પોક મૂક્યો, ભેંકડો તાણીને રોયો. બહાર અવાજ આવ્યો. મને એમ થયું કે મોંઘી ભાભી ગુજરી ગયા શું? હું તો હળી કાઢીને દોડ્યો, હાંકળ ખખડાવી. અંબાલાલે રોતા રોતા બારણું ખોલ્યું. અંબાલાલે બારણું ખોલ્યું ને મેં જોયું તો ખાટલા ઉપર ભાભી બેઠા હતા. મેં કીધું હા. મેં અંબાલાલને કીધું કે ભાભી જીવે છે તોય શું કામ રોવે છે? અંબાલાલ મને કે જીવે છે એટલે જ રોવું છું. મને કે હવે એ ભલે જીવે, મારે જીવવું નથી, મને ઝેર લાવી દે. મેં કીધું અંબાલાલ, આ લગ્ન છે ને એ માણા મરવા માટે જ કરે છે, પણ ધીમે ધીમે મરવા માટે લગ્ન છે. તે ધીમે ધીમે મરવા માટે લગ્ન કર્યા ને હવે તારે તાત્કાલિક મરીને શું કામ છે?
તારા બાપાએ ખેતર વેચ્યું, દેણું કર્યું અને તને ધીમે ધીમે મરવાની આ યોજના તને સુપરત કરી અને હવે તારે ઝેર પીને તાત્કાલિક મરવું છે? અંબાલાલ કે મારી વાત સાંભળીશ ને તો કદાચ તું ઝેર પી લઈશ. મેં કીધું શું થયું? મને કે તું અમને રૂમમાં પૂરીને ગયો અને પછી મેં ધીમે ધીમે તારા ભાભીનો ઘૂંઘટ ઊંચો કર્યો અને મનમાં મનમાં મને મુકેશના અવાજમાં ગીત સંભળાતું હતું કે સુહાગ રાત હૈ ઘૂંઘટ ઉઠા રહા હું મેં, સિમટ રહી હે તું શર્મા કે અપની બાહોં મેં. અને આમ જ્યાં ઘૂમટો ઊંચો કર્યો અને એને મરક મરક મારી સામે દાંત કાઢ્યા. એના દાંત દેખાણા એટલે મને એમ થયું કે લાવ દાંતના વખાણ કરું. એટલે તરત જ હું બોલ્યો કે મોંઘી, તારા દાડમની કળી જેવા દાંત, તારા આવા સફેદ ચમકતા દાંત, એ જોઈને હું ખૂબ રાજી થયો છું. આમ જ્યાં દાંતના વખાણ કર્યા તે મને કે તમને ગમતા હોય તમે રાખો. ચોકઠું કાઢીને મારા હાથમાં સુહાગ રાતે મારા હાથમાં ચોકઠું મૂક્યું. જોયું તો મોઢામાં હાવ ફર્નિચર નહીં. તોય હું તો હિંમત નો હાર્યો, ભાઈબંધ તો તારો ને. ચાર આંગળ ઉપર ગયો, એની આંખોમાં જોઈ અને મેં આંખના વખાણ કર્યા કે પ્રણયની સર્વથી પહેલી કહાણી થઈ ગઈ આંખો, અને ભાષા થઈ ગઈ દૃષ્ટિ, અને વાણી થઈ ગઈ આંખો. જ્યાં આંખના વખાણ કર્યા એ શરબતી આંખે, એ શરબતી આંખે. તો મેં કીધું એમાં શું વાંધો પડ્યો? અરે મને કે આંખના વખાણ કર્યા, એક આંખ કાઢીને મારા હાથમાં મૂકી દીધી, કાચની આંખ. જોયું તો હાવ ખાડો, એક જ આંખ સાચી. એકવાર હું અમદાવાદ સિટી બસ સ્ટોપ ઉપર ઊભો હતો અને મારી બાજુમાં આવા જે કાકા ઊભા હતા, એને કાચની નકલી આંખ પહેરી હતી. મને થોડું આશ્ચર્ય થયું, મને થોડું કુતૂહલ થયું. એટલે મેં કાકાને પૂછ્યું, મેં કીધું આ નકલી આંખ કંઈ કામમાં આવે? મને કે અહીંયા જ ઊભો રહેજે, હમણાં બતાવું શું કામમાં આવે. થોડીક વાર થઈને ડબલ ડેકર બસ આવી બે માળની. ઓલા અમદાવાદી કાકાએ ઓલી ખોટી આંખ કાઢી, હવામાં ઉછાળી, પાછી કેચ કરીને પાછી પહેરી લીધી. મેં કીધું આ શું કર્યું? મને કે જોયું ઉપલો માળ ખાલી છે કે નહીં. આંખ જઈને જોઈ આવી કે ઉપલા માળમાં જગ્યા છે કે નહીં. મેં કીધું કાકા બસનો ઉપલો ખાલી હોય કે ન હોય, પણ તમારો ઉપલો ખાલી છે એ નક્કી થઈ ગયું. એટલે અંબાલાલ મને કે ખોટી આંખ કાઢીને આપી દીધી તોય હું હિંમત નો હાર્યો, ભાઈબંધ તો તારો ને. ચાર આંગળ ઉપર ગયો અને એના રેશમી જુલ્ફાના વખાણ કર્યા કે એ રેશમી જુલ્ફે એ શરબતી આંખે. અને તેરે ઝુલ્ફો કે સાયે મેં જિંદગી ગુજરે તો બુઝા બુઝા એ જમાના ખુશી ખુશી ગુજરે. આમ જ્યાં વાળના વખાણ કર્યા, મેં કીધું તો એમાં શું વાંધો પડ્યો? અરે મને કે આખે આખો ચોટલો કાઢીને મારા હાથમાં મૂકી દીધું. જોયું તો માથે હાવ ટકો. મેં કીધું આ તો ભારે થઈ અંબાલાલ. મને કે પછી તો ઉપર જવાય એવું હતું નહીં, હવે એનાથી ઉપર જવું તો તો હાવ ઉપર જવું પડે, એટલે હિંમત કરીને હેઠે ઉતર્યો. મને કે હાથના વખાણ કર્યા તો એક ખોટો હાથ કાઢીને આપી દીધો, પગના વખાણ કર્યા તો એક નકલી પગ છોડીને આપી દીધો. એક એક વસ્તુ મને આપતી જાય જગદીશ, અને હું કબાટમાં મૂકતો જોઉં. એક એક અંગ મને આપતી જાય, હું કબાટમાં મૂકતો જોઉં. અત્યારે મને કે તારી ભાભી જેટલી ખાટલામાં નથી ને એનાથી વધારે તો કબાટમાં પહોંચી ગઈ. હવે મને કે કે હું ઝેર ન પીવું તો શું દૂધ કોલ્ડ ડ્રિંક પીવું? પછી તો મને એમ થયું કે હાલને અંબાલાલ હારે હું ઝેર પી લઉં. અમારે એક રામજી રસોઈયો છે, એને વળી એકવાર એક કવિતા લખી. મેં કીધું તું રહેવા દે. અરે મને કે સાહેબ મારી કવિતા. મેં કીધું બોલ. મને કે તેલ જોઈ, મરચું જોઈ, હળદર જોઈ વઘારમાં, અને પ્રેમી પાછળ મરી ફીટવાની ધગશ જોઈ પ્યારમાં. હવે રસોયાને તો આ જ વિચાર આવે, તેલના મરચાના હળદરના. પછી મારે તાત્કાલિક એને કવિતામાં જવાબ આપવો પડ્યો. એણે કીધું કે તેલ જોઈ, મરચું જોઈ, હળદર જોઈ વઘારમાં, પ્રેમી પાછળ મરી ફીટવાની ધગશ જોઈ પ્યારમાં. અને મેં પછી જવાબ આપ્યો કે પ્રેમને હરખાવી વઘાર સાથે ગીત અવળા ગામા. સરખામણી શોભે એવી કરવી જોઈએ. પ્રેમને સરખાવી વઘાર સાથે ગીત અવળા ગામા, પ્રેમ કરવાનું તારું કામ નહીં, તું ગાંડી પાંચીનો થામા. પ્રેમ કરવાનું તારું કામ નહીં, તું ગાંડી પાંચીનો થામા. સાહેબ, પ્રેમ કરવા માટે પણ છત્રીસની નહીં, છપ્પનની નહીં, છોતેરની નહીં, છન્નુની છાતી જોઈએ. Thank you very much. હસતા રહેજો.